વલ્લભીપુર પાલિકાના દેવળિયા તંત્રે ખાતર પર દીવો કર્યો, ધોળે દિવસે સ્ટ્રીટ લાઇટ ચાલુ. વલ્લભીપુર નગરપાલિકા પાસે એક બાજુ રૂપિયા નથી તો બીજી બાજુ પીજીવીસીએલનું એકાદ કરોડ જેવું બિલ ભરવાનું બાકી છે, ત્યારે આજે રવિવારે બપોર સુધી સ્ટ્રીટ લાઇટો ચાલુ રાખીને પાલિકાએ ખાતર ઉપર દીવો કર્યો હોય તેવો ઘાટ સર્જ્યો હતો. આ અગાઉ પણ અનેકોનેક વખત આ રીતે સ્ટ્રીટ લાઇટો ચાલુ રાખી દેવાની બેદરકારી સામે આવી ચૂકી છે, ત્યારે લોકોમાં સવાલ ઊભો થયો છે કે આ હરામખાયા અધિકારીઓ કે કર્મચારીઓ તેના ઘરે આ રીતે વગર કારણની લાઇટો બળતા હશે ખરા? પારકે ખભે માવજીભાઈ કાંધાળા જેવો ઘાટ વલ્લભીપુર પાલિકામાં ઘડાઈ રહ્યો છે, ત્યારે લોકોમાં રોષ વ્યાપી ગયો છે. જાણવા મળતી વિગતો મુજબ સ્ટ્રીટ લાઇટ ક્યાંથી બંધ થાય છે એ એન્જિનિયરિંગને જ ખબર નથી. તાજેતરમાં હાંકી કઢાયેલા કર્મચારીને લાઇટ બંધ કરવાની સિસ્ટમની ખબર છે. આમ ભર બપોર સુધી સ્ટ્રીટ લાઇટ ચાલુ રહી હોવાથી લોકોમાં તરેહ તહેરની ચર્ચા ઉદ્ભવી છે. લાઇટ બિલનું એકાદ કરોડ જેટલું દેનું બાકી હોવા છતાં નીંબર અને ગેંડા જેવી ચામડી ધરાવતા આવા અધિકારીઓ કર્મચારીઓને તો ચોક્કસ જગ્યાએ લાત મારીને હાંકી કાઢવા જોઈએ તેવો બળાપો લોકો વ્યક્ત કરી રહ્યા છે. આશ્ચર્ય તો એ વાતનું છે કે કહેવા ખાતર વિરોધ કરતા વિરોધ પક્ષો પણ આવી બાબતે માત્ર નિવેદનબાજી કરીને, ફોટા પડાવીને કે મીડિયા સામે લવારો કરીને પોતાની ભૂમિકા ભજવી લીધી હોવાનો સંતોષ માનીને બેસી જાય છે, પણ એવા વાંઝિયા વિરોધનું પાવલું આવતું નથી. ત્યારે વલ્લભીપુરની જનતા હવે આવનારી ચૂંટણીની જ રાહ જોઈને એક એક અન્યાયનો હિસાબ આપવા મન બનાવી ચૂકી હોવાનું લોક આક્રોશ પરથી સમજી શકાય છે.
મારું નામ રમેશભાઈ ધરમસિંહભાઈ રાઠોડ, ગામ કાનપર.
રમેશભાઈ, તમે વલભીપુરમાં અત્યારે પસાર થાવ છો, તમને આ ચાલુ લાઇટ છે એ દેખાય છે, શું કહેશો એ બાબતથી?
આ લાઇટ હજી ચાલુ છે તો આ બાબતે સર્વ અહીંના જે રહ્યા આપણે લાઇટ સમિતિના ચેરમેન, એને ધ્યાન આપવું જોઈએ અને સરકારના પૈસા છે ને આ રીતે બરબાદ ન થાય એનું ધ્યાન આપવું પડે.
મારું નામ ભાવિક ધનાણી, નગરસેવક, વલ્લભીપુર નગરપાલિકા.
ભાવિકભાઈ, અત્યારે હાઈવે રોડ ઉપર તમે છો, અત્યારે આ લાઇટ ચાલુ છે એ બાબતથી શું કહેશો?
મારું તો કહેવાનું એમ છે કે સવારે 9 વાગે હું જ્યારે હાઈવે ઉપર ચડ્યો ત્યારે આ ટાવરની લાઇટો અને રોડની લાઇટો ચાલુ હતી, તો માન્ય પ્રમુખ સાહેબને મેં ફોન કરીને જાણ કરી. મેં કીધું કે રાતે લાઇટ નથી હોતી, ફોન કરીને ચાલુ કરાવવી પડે છે અને અત્યારે દિવસે આ બધી લાઇટો ચાલુ છે, તો એનું નગરપાલિકા થોડું ધ્યાન દે. તો પ્રમુખ સાહેબે એમ કીધું કે કાંઈ વાંધો નહીં, જોવરાઈ લઈશું. તો હું એમ કહેવા માગું છું કે નગરપાલિકાને હજી જીબી પીજીવીસીએલને 1 કરોડ જેવું બિલ બાકી છે નગરપાલિકાનું, અને છતાં આવી રીતના ગામના ઘણા વિસ્તારોમાં આજ સ્ટ્રીટ લાઇટોનું બધું દિવસે ચાલુ છે. તો આ બધો આવો વહીવટ જો હાલશે તો 2 કરોડ બિલ થતા વાર પણ નહીં લાગે.
મહેશભાઈ કાલાણી.
મહેશભાઈ કલાણી, તમે લાઇટ વિભાગના ચેરમેન છો અને વલભીપુર હાઈવે રોડ ઉપર અત્યારે તમે ઊભા છો, ત્યાં લાઇટ ચાલુ છે, આપ જોઈ શકો છો. શેના કારણે અત્યારે લાઇટ ચાલુ છે બપોરના 11 વાગ્યા?
વાયરિંગના કારણે કદાચ રહી ગયું હોય અને વાયરમેનને અમે છૂટા કરી દીધેલા છે.
વાયરમેનને શેના કારણે સાહેબ છૂટા કરેલા છે મેં?
વાયરમેનને સીઓએ ડાયરેક્ટ કરી દીધા છે.
ચીફ ઓફિસરે કરી દીધા. તો શું આખી રાત આ લાઇટ ચાલુ રહે હવે?
રાત ચાલુ ન રહે, પણ એ હમણાં બંધ થઈ જાય છે.
એમ નહીં તો આવી બેદરકારી?
બેદરકારી નહીં, પણ હવે ખબર પડી ક્યારેક રહી ગયું હોય તો એ કરી
લોકોના પૈસા આવી રીતે વેડફવાના?
વેડફવાનો પ્રશ્ન નથી ને.
તો?
લાઇટ રહી ગઈ છે, એ કરી નાખશે.
ઓકે.